નમસ્કાર, ખબર વડાલી. સૌ પ્રથમ અસર અમારી. બેવફા સનમ ગીતમાં મગ્ન બનતા કાર સીધી પુલિયામાં ઘૂસી. સાબરકાંઠા જિલ્લામાં અકસ્માતની વિચિત્ર ઘટના બની. એક ઇનોવા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી જ પુલિયા નીચે ઘૂસી ગઈ. બનાવ અંગે મળતી જાણકારી પ્રમાણે રસ્તા ઉપર પૂર ઝડપે પસાર થઈ રહેલી કારમાં બેઠેલા યુવકો "બેવફા સનમ તારી બહુ મહેરબાની" ગીતમાં મગ્ન હતા અને ત્યારે જ અકસ્માત સર્જાયો. ઇનોવાનો કાર ચાલક ગીતમાં મગ્ન થઈ જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર સીધી જ પુલિયા નીચે ઘૂસી ગઈ હતી. ત્યારે અકસ્માતના લાઈવ દ્રશ્યો કારમાં સવાર વ્યક્તિના મોબાઈલમાં કેદ થયા હતા.